નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એક એવા ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યો છું નવસારી જિલ્લામાં કે જેમણે એક મોડલ ફાર્મ ડેવલપ કર્યું છે અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્લાન્ટેશનથી. એમણે આંબા કલમનું પણ રોપાણ કરેલું છે અને એક એવોર્ડ વિજેતા પણ છે કે જેમણે રાજ્યપાલશ્રીના દ્વારા એવોર્ડ પણ આપવામાં આવેલો છે જંગલ મોડલ ફાર્મનો, અને 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. તો એમની તમને મુલાકાત કરાવું. તો સૌપ્રથમ તો તમારું હાર્દિક સ્વાગત છે કૃષિ ગુજરાતમાં.
નમસ્કાર.
તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને અને તમારું ફાર્મનું લોકેશન આપો.
મુકેશ નાયક, નાયક પ્રાકૃતિક ખેતી ફાર્મ, કુરેલ, તાલુકો જિલ્લો નવસારી. અહીં મારું 3.5 એકરનું ફાર્મ છે, જેમાં દરેક જાતના વૃક્ષો છે અને ખાસ તો અલ્ટ્રા હાઈ ડેન્સિટી મેંગોનું મેઇન પ્લાન્ટેશન છે. ફરતે નારિયેળી છે ને એની સાથે સાથે જમરૂખ, બોરડી, આમળા, જાંબુ, દરેક લગભગ 12-14 જાતના ફળ પાકો છે.
તો આપણે થોડી ફિલ્ડ ઉપર જઈને થોડી આપણે માહિતી લઈએ.
લઈએ. એ હું બતાવું. જો આ બાવર બી છે દાંતણ કરવા માટે, ખાટી આંબલી છે, એની સાથે સાથે આ ફળ ઝાડમાં બી આ કેરીનું ઝાડ છે. જુઓ, કેરી પણ અત્યારે આ જૂનની 25 તારીખે પણ તમને જોવા મળે છે. આજે જૂનની 26 તારીખ થઈ છે. સાથે સાથે જુઓ, આ લીમડો બી છે, ભીંડા પણ છે, વાલ પણ છે. આ બાજુ ફણસ સાથે ગુવાર છે, નીચે ચોરી છે. હવે એ જ જગા પર નીચે આડું આવશે ચોમાસામાં. હવે આ આંબાનું ઝાડ છે તો એની સાથે લીમડો પણ છે. આ વાવ છે, જમીનથી 5 જ ફૂટ નીચે પાણી છે. આજે જૂન મહિનામાં પણ પાણી છે. એ આ પ્રાકૃતિક ખેતીને કારણે જમીનની અંદર અળસિયા એટલા બધા ઉત્પન્ન થાય છે કે જમીન જ એવી બારીકાઈ થઈ જાય કે તમે પાણી મૂકો તો દરેક અંદર પેટાળમાં જતું રહે. અને આ ફાર્મમાં પાણી મૂકું તો બીજે દિવસે, ત્રીજે દિવસે આ વાવની અંદર 1-2 ફૂટ પાણી ઉપર આવી રહે. એ આમાંથી જે નીચે ગયું એ જ પાણી ઉપર આવે. બી છે.
આ સાથે આંકડો છે, તો આંકડાના પાનમાંથી પોટાશ, કુદરતી પોટાશ, એનું 40 દિવસ પાણીમાં બોળી રાખીએ એટલે એનું જે પ્રવાહી થાય તે પોટાશની અવેજીમાં વપરાય. પોટાશ, કેમિકલવાળો પોટાશ લાવવાની જરૂર નહીં મળે. એટલે જોઈએ નીચે. જુઓ તો આ પરવળનો માંડવો છે, એની નીચે હળદર છે, સાથે સાથે તુલસી પણ છે, દૂધીનો વેલો પણ છે, કેળ પણ છે, એની સાથે આંબા પણ છે, આ તરફ નારિયેળી પણ છે. આ ચેરીનું ઝાડ છે, આ ચેરીનું ઝાડ છે, એની સાથે જાંબુ પણ છે, આ તરફ જમરૂખી પણ છે, પેલી તરફ નારિયેળી છે. દરેક વસ્તુ સાથે ભાઈચારો કરીને જીવે છે. આ કડી લીમડો છે, મીઠી લીમડી. આ સાથે સાથે આ જમરૂખી છે, વરિયાળી છે, તુવેર છે, એની સાથે લાલ જાંબુ છે. દરેક વસ્તુ સાથે સાથે જ છે. હરિયાની અંદર પણ મગ છે, એની સાથે તલ છે, શણ પણ છે. આ બધું ઉનાળામાં વાવેતર કરેલું, એને કાપી નાખ્યું, પછી પાછું ઉગી ગયું છે.
હવે આ તરફ 20 ફૂટે કલમ છે, 6.5 બાય અલ્ટ્રા હાઈ ડેન્સિટી કેરી છે. એની સાથે સાથે વચ્ચે કેળ છે ને વચ્ચે મોસંબી છે. એક મોસંબી એક કેળ, એક મોસંબી એક કેળ, ને એની અંદર વચ્ચે જે છે તે ઈકળનો પડવાશ નાખ્યો છે. આ ફક્ત 26 દિવસનો જ છે. એને હજુ 2 મહિના થવા દેવું એટલે લગભગ 6થી 8 ફૂટનો થઈ જશે. પછી એને કાપીને મલ્ચિંગ તરીકે, આચ્છાદન તરીકે ઉપયોગ કરીશું આના. અહીં પણ હાથે જુઓ તો ભીંડી છે, વરિયાળી છે, આંકડો પણ છે, બંને તરફ આંબા પણ છે. આ પણ સાથે આંબો છે, ભીંડી છે, તુવેર છે, લીંબુ છે, દરેક વસ્તુ હાથે જ છે. હવે આ આંબા છે તે અલ્ટ્રા હાઈ ડેન્સિટી પ્રમાણે એનું પુનિંગ કરી દીધું છે. હાર્વેસ્ટિંગો પતી ગયું ત્યારબાદ આ પુનિંગ કર્યું છે. તો બેડ ઉપર છે, વચ્ચેના અંદર ઇક્કરનો પડવાશ છે, આ સાઈડ પર મગ લાખ્યા છે ને આંબાની ફરતે હળદરનું વાવેતર કર્યું છે ફરતે. એટલે હળદર એ એન્ટીબાયોટિકનું કામ કરશે આંબા માટે, કે ફંગસને આવવા નહીં દે. વચ્ચે કેળ છે અને આ મગ છે તે નાઇટ્રોજન આપશે ચોમાસામાં. અને હળદરો ઉગવા માંડી છે, તમને દેખાશે. હજુ આ હળદર છે ફરતે રાઉન્ડમાં, રાઉન્ડમાં હળદર છે. આ બધી નીકળી છે. થડની ફરતે હળદર છે, એ એન્ટીબાયોટિકનું કામ કરશે ને ઉત્પાદન તો મળશે જ. એની સાથે સાથે મગ છે, આ ઇક્કડ છે, આ તરફ આ મગ બી ઉગી ગયા છે. એટલે હળદર, મગ, ઇક્કર, કેળ, આંબા, ફરતે વાંસની વાડ છે, જે અંદરથી ટેમ્પરેચર ઠંડુ ઠંડુ લાવશે. ફરતે આ હેવન છે એક તરફ, એક તરફ મોહગની પણ છે.
ફાર્મ બનાવેલું.
મિત્ર, આ રીતેનું મલ્ટી લેયર પંચસ્તરીય પણ છે, જંગલ મોડેલ પણ છે અને અલ્ટ્રા હાઈ ડેન્સિટી કેરીનું પણ ફાર્મ છે. ફરતે નારિયેળી પણ છે. આ રીતનું બનાવો તો તમને એક વસ્તુનું ઉત્પાદન નહીં મળે તો બીજાનું મળે, બીજાનું નહીં મળે તો ત્રીજાનું મળે, તમારું રોટેશન જળવાયેલું રહે. ને ખાસ કરીને મારે તો એ કે કિચન ગાર્ડન ખાસ કરો કે તમે જાતે તો ચોખ્ખું શાકભાજી ખાઈ શકો તમારા ઘરના વપરાશ માટે, તમારા ફેમિલી, આડોશ પાડોશનું ફેમિલી. તમે એક 5 ગુંઠા બી બનાવો તો.